મોટાવાઘછીપા બજારમાં ગયેલા આધેડને અજાણ્યા વાહને અડફેટમાં લેતા મોત. પારડી પોલીસે પીએમ કરાવી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. પારડી તાલુકાના મોટાવાઘછીપા બજારથી ગત શનિવાર સાંજે પરત ફરતા ઓગણસાઠ વર્ષીય આધેડને અજાણ્યા વાહન ચાલક પૂર ઝડપે વાહન હંકારી લાવી આધેડને અડફેટમાં લેતા આધેડનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. જ્યારે પારડી પોલીસે ભાગી છૂટેલા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના મોટા વાઘછીપામાં ડાહ્યાભાઈ પટેલ ફળિયા ખાતે રહેતા ઓગણસાઠ વર્ષીય રાધેશી કમરસિંહ બારિયા ગત શનિવારના સાંજે સાતેક વાગ્યે તેઓ ચાલતા મોટા વાઘછીપા બજારમાં ગયા હતા. ત્યારે તેઓ બજારમાંથી સાડા સાત વાગ્યે પરત પોતાના ઘરે જવા નાના પોણાથી પારડી જતા રોડ ઉપર ચાલતા આવી રહ્યા હતા. ત્યારે પૂરપાટ હંકારીને જતા એક અજાણ્યા વાહન ચાલકે રાધેસિંહને અડફેટમાં લીધા હતા. આ અકસ્માત બાદ અકસ્માત સર્જી તરત જ અજાણ્યો વાહન ચાલક વાહન લઈ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ રાધેસિંહને ગંભીર ઈજા પહોંચતા એકત્ર થયેલા લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને તેડાવી હતી, જે મારફતે રાધેસિંહને સારવાર માટે પારડી રેફરલ હોસ્પિટલ લવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે મૃતકનું પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને અકસ્માત સર્જી ભાગેલા અજાણ્યા વાહન ચાલકને શોધવાનો પ્રયાસ હાથ ધર્યો છે.